મારું નામ ગણેશ છે. હું બધા પ્રાણીઓનો મિત્ર છું. વાહ, પાણી જોઈને એટલો આનંદ થયો.
હાય, તું કોણ છે? તને ક્યારે નથી જોયો. મિત્રતા માટે કદ નથી, દિલ મોટું હોવું જોઈએ.
તમે પાણીમાં રહેતા હો અને હું જમીન પર, છતાં આપણે મિત્ર છીએ.
ગણેશભાઈ, કૃપા કરીને મદદ કરો.
મારી મીઠી મિત્ર માટે હું કંઈ પણ કરી શકું. મીના, મારે તારી મદદ જોઈએ.
સાચા મિત્ર મુસીબતમાં પણ સાથ આપે.
સાચો મિત્ર એ છે જે દુઃખમાં સાથ આપે અને ખુશીમાં ખુશી વહેંચે.
આજનો દિવસ એ દોસ્તી અને સહકાર માટે ઉજવવાનું છે.
મિત્રતા એ ક્યારે રૂપ, કદ કે જાતિ પરથી ન થતી, એ તો દિલની ભાષા છે.
અમારી યુટ્યુબ ચેનલ MT Gujarati કિડ્સને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.